થયેલા છે. તો જણાવશો કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ત્યાં જઈને લોકોને શું સંદેશો આપતા હતા?
આજે તારીખ 1/1/2024, અંદાજે 200 વર્ષ પહેલા એક ભીમા કોરેગાંવ નામનો એક ગામ, ત્યાં એક ઇતિહાસની સાક્ષી બન્યા, ઇતિહાસ રચાણો કે હજારોની સંખ્યામાં સામેનો પક્ષ હતો અને અહીંયા માત્ર એક વૈચારિક ધારા, એક શોષિત, પીડિત અને વંચિત સમાજનો પક્ષ હતો. એ પક્ષની સામે જ્યારે એમને લડવાનો મોકો મળ્યો ત્યારે સંખ્યા ઓછી હતી, પરંતુ જુસ્સો બુલંદ હતો, ઉત્સાહ હતો, ઉમંગ હતો. જેમની સાથે તેમની સામે અન્યાય થયો, એ અન્યાય સામે લડવા માટે જ્યારે બધા એક થઈ અને આગળ વધ્યા ત્યારે હજારોની સંખ્યામાં સામે જે વિરોધીઓ હતા એમને એમની સામે જીત થઈ. જીતની સાથે સાથે એમના અન્યાય સામે, એના મૂળભૂત હક અધિકાર સામે લડવા માટે પ્રેરણા લીધી અને એ પ્રેરણાના માધ્યમથી આજે સમગ્ર વિશ્વ જ્યાં શોષિત, પીડિત અને વંચિત સમાજ રહે છે તે આજે શૌર્ય દિવસ તરીકે ઉજવણી કરે છે. એની અંદર મુખ્ય ઉપદેશ એ હતો કે તમે ક્રાંતિકારી બનો, તમે સત્તાધારી બનો, તમે ગુલામ ન બનો. ગુલામી મુક્ત કરવા માટેનો આ દિવસ હતો. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર દર વર્ષે ત્યાં એમની મુલાકાત લઈ અને એક સંદેશો આપવા માંગતા હતા. એ સંદેશો એ હતો કે તમે હિંમતવાન બનો, જુસ્સેદાર બનો, સંગઠિત બનો, શિક્ષિત બનો અને સાથોસાથ સંઘર્ષ કરો. તો આજે આપણે એ દિવસને એક ઐતિહાસિક દિવસ તરીકે આપણે યાદ કરીએ છીએ અને સાથે સાથે આવનાર દિવસોની અંદર આપણા મહામાનવો, આપણા જે કોઈ પ્રેરણા સ્ત્રોત થઈ ગયા છે, આપણે એને કાયમ માટે યાદ કરશું. અને જે આ કામ નિવૃત્ત કર્મચારીઓ જે કરી રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન. ખરેખર આજે આપણે આવા બધા દિવસોને યાદ કરી અને આપણા મહામાનવોને આપણે યાદ કરવા પડશે. હમણાં લગભગ 100 કરતા વધારે કેલેન્ડર જે મહામાનવોના દિવસ, જે પૂર્ણતિથિ, જન્મતિથિ જે આવે છે એમનું પણ વિતરણ કર્યું. એટલા માટે વિતરણ કર્યું કે આપણા કેલેન્ડરની અંદર આપણા મહામાનવોની નોંધ લેવામાં આવે, એને યાદ કરવામાં આવે. તો એ આ યાદ આપણી પેઢી, ભાવિ પેઢીને પણ આપણે યાદ કરાવીએ અને આપણે એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરીએ. જય ભીમ, જય હિન્દ.
ખૂબ ખૂબ સાધુવાદ સભી સાથીઓને. જય ભીમ. આપમાંથી કોઈને બોલવું હોય તો સાહેબ.